જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા અમૃતાલયમાંથી સેન્ટરની અંદર જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે સાદિકભાઈ. એમના ફાધર માટે અહીંયાથી દવા લઈ ગયા હતા. શું તકલીફ હતી, કેટલા સમયની તકલીફ અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે સાદિકભાઈના શબ્દોમાં સાંભળીશું. સાદિકભાઈ, આપ ક્યાંથી આવો છો
હું શાપુરબાઈ સેન્ટરથી આવું છું.
અને કોના માટે દવા લઈ ગયા હતા?
મારા ફાધર માટે.
શું તકલીફ હતી?
મારા ફાધરને ડાયાબિટીસને વધારે તકલીફ કિડની હતી, તો કિડની સાડા પાંચ ક્રિએટિન થઈ ગયું હતું ને અહીંયા આવ્યો ત્યારે સાડા પાંચ હતું. પછી ધીરે ધીરે દવા આજે આઠ નવ મહિના જેવા થઈ ગયા દવાને, તો અત્યારે બધું અંડર કંટ્રોલમાં છે, બધું સારું છે. પણ ઉંમરના હિસાબે થોડી વીકનેસ જેવું છે, પણ કુલ મિલાઈને તબિયતની અંદર સુધારો પણ છે અને સંતોષ છે.
બરાબર. હવે જે કિડનીની તકલીફ હતી એ કેટલા સમયથી હતી?
કિડનીની તકલીફ તો લગભગ અમારે દસેક મહિના પહેલાં સ્ટાર્ટ થઈ હતી. અહીંયા આવ્યા ત્યારે વધી ગયું હતું, સાડા પાંચ જેવું થઈ ગયું હતું. પછી અત્યારે બધું કંટ્રોલમાં છે. અત્યારે બેની આજુબાજુ ક્રિએટિન ચાલી રહ્યું છે.
હાજી. મેડિકલ આપને શું સજેસ્ટ કરતું?
મેડિકલમાં તો જે ડૉક્ટર છે એમને તો અમને એવું કીધું હતું કે ભાઈ, કિડનીઓ ડાઉન થઈ ગઈ છે ને એમને ડાયાલિસિસ ઉપર લઈ જવા પડશે. પરંતુ અમારા જે નાના ભાઈ છે ખાલિદભાઈ, એમને અહીંયાનું એડ્રેસ ખબર હતું, તે અમે બંને પછી સલાહ મશવરો કરીને અહીંયા આપણી પાસે આવ્યા ને અહીંયા આપણી પાસે ટ્રીટમેન્ટ ચાલુ કરી. પછી આપે હિંમત આપી કે ધીરે ધીરે બધું રિકવર થશે ને માલિકે આપને જરિયો બનાવીને ધીરે ધીરે રિકવર કરી નાખ્યું.
બરાબર. હવે જે તમે અહીંયા આવ્યા, અમારી દવા તમે જે સ્ટાર્ટ કરી એના પહેલાં તમારા ફાધરની પરિસ્થિતિ કેવી હતી?
ફાધરે, ડૉક્ટરે તો એવું કહી દીધું હતું કે ભાઈ, આપણી કિડનીઓ બેસી ગઈ છે ને આ પોઝિશનમાં તો ડાયાલિસિસ કરાય. પણ અમે લોકો એવું નક્કી કર્યું હતું કે આપણે આ ઉંમરની અંદર ડાયાલિસિસ નથી કરાવવું, આપણે ઘરે ઘરે રાખીને આપણે સેવા કરવી છે. તો પછી ભાઈ જોડે મશવરો, સલાહ મશવરો કર્યો તો પછી આપણા ત્યાં આવ્યા. ડૉક્ટર મેડિકલમાં તો શું છે કે બે ત્રણ ક્રિએટિન પછી તો આ લોકો ડાયાલિસિસ ઉપર લઈ જાય છે.
હમ
બાકી અમે નક્કી કર્યું હતું કે આપણે ડાયાલિસિસ નથી કરાવવું ને અહીંયા અમે લોકો આવ્યા ને આપની દવા લીધી ને માલિકનો હુકમ થઈ ગયો.
સરસ સરસ. એમને સારું રિઝલ્ટ મળ્યું હતું. અત્યારે જે ટોટલી ડાયાબિટીસ પણ એમનું કંટ્રોલમાં છે અને ક્રિએટિનમાં જે એમને વધારે હતું એ પણ અત્યારે ડાઉન થઈ ગયું છે. અને સોજામાં ને એમાં કેવું છે?
સો સોજા તો નથી પપ્પાને બિલકુલ.
બિલકુલ નથી.
બધી યુરિન સિસ્ટમ બધી પરફેક્ટ છે, કંઈ નથી, બધું અંડર કંટ્રોલમાં અને સારું છે કુલ મિલાઈને.
બરાબર. સરસ સરસ સરસ. સાથે એમના બીજા પણ સન છે, એમની સાથે પણ વાત કરીશું. તમારા ફાધરની અંદર આપને કેવું રિઝલ્ટ દેખાયું છે?
अभी जो मेरे पिताजी की तबीयत पहले जो थी, उसके मुकाबले में Amrutalay की जो ट्रीटमेंट हम लोगों ने ली है, उसके अंदर काफ़ी अच्छा रिजल्ट मिला है। और जो मतलब किडनी वीक हो गई थी उनकी, उसके अंदर काफ़ी मतलब अच्छा रिकवर भी हुआ है। तो मैं सारे जितने भी दर्दी हैं या पेशेंट हैं, उनको एक सजेस्ट करूंगा कि वो अपने दर्दियों की ट्रीटमेंट मेडिकल इंग्लिश ट्रीटमेंट के साथ साथ आयुर्वेदिक ट्रीटमेंट भी कराएं, जिससे कि उनको एक चांसेस रहे रिकवर होने का या उनको अच्छी गुड हेल्थ हासिल करने का।
ગુડ ગુડ, ઓકે ઓકે, સરસ. આપણે Amrutalay વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
હું તો આપે જ્યારથી મારો વિડીયો ઇન્સ્ટાગ્રામ પર મૂક્યો છે ત્યારથી લોકોના કોલો આવી રહ્યા છે મારી પર ઘણા. હું બધાને સજેશન કરું છું કે ભાઈ, ઇંગ્લિશ દવા કરતાં આપ દેશી દવા, આયુર્વેદિક દવા કરો તો એમાં શું છે કે માણસની લાઈફ પણ બગડે નહીં, એના ઓર્ગન્સ પણ બગડે નહીં, એને એની સારી હેલ્થ, એને સારી લાઈફ મળી શકે. આયુર્વેદિકમાં અત્યારે ઘણો સ્કોપ છે. ઇંગ્લિશ દવાઓથી બચવાનો એક બહેતરીન રસ્તો છે.
સરસ. આપનો મોબાઈલ નંબર આપી શકો છો?
મારો મોબાઈલ નંબર ચોર્યાસી સિત્યાસી નવસો પચાસ ચારસો અઠ્યાસી.
કોઈને કોલ કરવો હોય તો આપને કયા સમયે કરી શકે?
તો કોઈ પણ કોઈ પણ ટાઈમે મને કરી શકે અને ઘણા કોલો આવે છે તો હું બધાને આપનો એડ્રેસ આપું છું.
આઠ આઠથી દસની વચ્ચે તમે કહી શકો.
હા, ને મને કોઈ પણ ટાઈમે તમે કોલ કરશો તો હું આપને સહયોગ આપીશ.
સરસ સરસ. આપનો મોબાઈલ નંબર?
મારો નંબર છે nine eight two double four six seven six three four.
આપને કોલ કરવો હોય તો?
બેથી ત્રણમાં કરી શકો તમે કે જે પછી આઠથી દસમાં કરી શકો રાત્રે.
સરસ સરસ. આપના સારિકભાઈ, આપના ફાધરને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે અને હજુ એમની સંપૂર્ણ તકલીફ દૂર થઈ જાય એવી અમારી અમૃતાલયની દવાનો પ્રયત્ન ચાલુ રહેશે. એમને રિઝલ્ટ મળ્યું, ખૂબ ખૂબ અભિનંદન. Thank you.